ખબરોમાં આગળ વધીએ તો આપણે જણાવી દઈએ કે ગઈકાલે RAHUL GANDHI રાયબરેલીથી તેમનો nomination ભરવા માટે આવ્યા હતા અને nomination ભરવી હતી અને એમ પણ કહ્યું કે મારી માતાએ મારા ઉપર વિશ્વાસ વ્યક્ત કર્યો છે, એ જ માટે પારિવારિક જે અમારો ગઢ છે ત્યાંથી હું ઊભો છું. આપણે જણાવી દઈએ કે RAHUL GANDHIએ કહ્યું કે રાયબરેલીથી nomination મારા માટે ભાવનાત્મક ક્ષણ છે. તો RAHUL GANDHIએ nomination ભર્યું છે રાયબરેલીથી. congress નેતા RAHUL GANDHIએ રાયબરેલીથી ઉમેદવારી નોંધાવી છે. લોકસભા ચૂંટણીને ધ્યાનમાં રાખીને પાર્ટીએ સવારે જ ઉમેદવારીની જાહેરાત કરી દીધી હતી અને આ રીતે કોંગ્રેસે અમેઠી અને રાયબરેલી જેવી બહુપ્રતિક્ષિત સીટો પરથી પોતાના ઉમેદવારો ઊભા રાખ્યા છે. રાયબરેલીથી nomination ભર્યા બાદ RAHUL GANDHIએ કહ્યું કે રાયબરેલીથી nomination મારા માટે ભાવનાત્મક ક્ષણ છે. મારી માતાએ પરિવારની કર્મભૂમિ મને ખૂબ વિશ્વાસ સાથે સોંપી છે. આ સાથે જ તેમણે લોકોને બંધારણ અને લોકશાહીને બચાવવાની લડાઈમાં સાથે ઊભા રહેવાની અપીલ કરી હતી. RAHUL GANDHIએ કહ્યું કે અમેઠી અને રાયબરેલી મારા માટે અલગ નથી અને બંને મારો પરિવાર છે અને હું ખુશ છું કે 40 વર્ષથી મત વિસ્તારની સેવા કરી રહેલ કિશોરીલાલજી અમેઠીથી પાર્ટીનું પ્રતિનિધિત્વ કરશે. અન્યાય સામે ચાલી રહેલ ન્યાયના યુદ્ધમાં હું મારા પ્રિયજનોનો પ્રેમ અને આશીર્વાદ માંગુ છું. મને વિશ્વાસ છે કે બંધારણ અને લોકશાહીને બચાવવાની આ લડાઈમાં તમે બધા મારી સાથે ઊભા છો. RAHUL GANDHIના રાયબરેલીથી નામાંકનને priyanka gandhiએ ખૂબ જ ભાવનાત્મક ક્ષણો ગણાવી. તેમણે પણ એક્સ પર લખ્યું કે થોડા દિવસ પહેલા માતાએ કહ્યું હતું કે મારો પરિવાર દિલ્હીમાં અધૂરો છે, તે રાયબરેલી પહોંચીને પૂરો થાય છે. એવો પરિવાર જેણે અનેક પેઢીઓને પોતાનામાં સમાવી લીધી અને જે દાયકાઓ સુધી દરેક ઉતાર ચઢાવ, સુખ દુઃખ, સંકટ અને સંઘર્ષમાં ચટ્ટાનની જેમ સાથે ઊભો રહ્યો. આ સ્નેહ અને ભરોસાનો સંબંધ છે, આ સેવા અને આસ્થાનો સંબંધ પણ છે, અડધી સદીથી અતૂટ છે. તેણે લખ્યું કે અહીંના લોકો તરફથી અમને જેટલો પ્રેમ, આત્મીયતા અને આદર મળ્યો છે તે અમૂલ્ય છે. પારિવારિક સંબંધોની સૌથી મોટી સુંદરતા એ છે કે તમે ઈચ્છો તો પણ તેના પ્રેમનું ઋણ ક્યારેક ચૂકવી શકતા નથી. આ મુશ્કેલ સમયમાં જ્યારે અમે દેશની લોકશાહી, બંધારણ અને લોકોના અધિકારોને બચાવવા માટે લડી રહ્યા છીએ, ત્યારે અમારો આખો પરિવાર પણ આ લડાઈમાં અમારી સાથે મજબૂત રીતે ઊભો છે. આજે પરિવારના હજારો સભ્યોની હાજરીમાં મોટા ભાઈ રાહુલ ચૂંટણી માટે ઉમેદવાર નોંધાવી છે.